રાજ્યમાં ઘણા બધા સમાજ એવા છે કે જેમની સાથે અવારનવાર અન્યાય થતો જોવા મળ્યો છે અને આ બધાની વચ્ચે હવે માલધારી સમાજ મેદાનમાં આવ્યો છે અને કહી દીધું છે કે હવે તો મહાપંચાયત બોલાવવાની જરૂર છે અને મહાપંચાયત જો બોલાવવી પડશે તો અમે પાછા નથી વળવાના. અને આ ટકોર કરી છે ભાજપ સરકારને અને ખાસ કરીને માલધારી સમાજના લોકોને પણ કહી દેવામાં આવ્યું છે કે હવે સમય આવી ગયો છે સરકારની સામે ઊભા રહેવાનો. અમે કેમ આવું કહી રહ્યા છીએ તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાતની અંદર થોડા દિવસ પહેલા આપણે જોયું કે મંત્રીમંડળનું વિસ્તરણ થયું. ઘણા બધા સમાજ એવા છે કે એમના જે આગેવાનો છે, ધારાસભ્ય છે, એમને આ બધાની અંદરથી બાકાત રાખવામાં આવ્યા. અને આપણે ખાસ કરીને પાટીદાર સમાજની પણ વાત કરી, ઠાકોર સમાજની પણ વાત કરી. ભલે એક બે વ્યક્તિઓને જ્યારે સ્થાન આપવામાં આવ્યું હોય, પણ જે વ્યક્તિને સ્થાન આપવાનું હોય એમને નથી આપવામાં આવ્યું, એટલે સ્વાભાવિક છે કે નારાજગી સામે દેખાવાની છે. હવે આ બધાની વચ્ચે માલધારી સમાજ મેદાનમાં આવ્યો છે અને એવું કહી દીધું છે કે જ્યારે મંત્રીમંડળનું વિસ્તરણ થયું છે ત્યારે માલધારી સમાજને એમાં સ્થાન આપવામાં નથી આવ્યું, એમની અવગણના કરવામાં આવી છે, એટલે હવે આપણે મહાપંચાયત બોલાવવાની થાય છે. જો જરૂર પડશે તો સરકારની સામે બાહ્યો પણ ચડાવવાની છે. અને આ સાથે જ એવું પણ હુંકાર અત્યારે કરી દેવામાં આવ્યો છે અને કહી દેવામાં આવ્યું છે કે માલધારી સમાજના આગેવાનોની સરકારને આ તમામ ચીમકી છે, જો કે હવે ન્યાય નહીં મળે તો મહાપંચાયત અમે બોલાવીશું. બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના કિસાન ચેરમેન અને માલધારી સમાજના આગેવાન છે ઠાકરસિંહ રબારી, તેમણે આ મહાપંચાયત બોલાવવાની ચીમકી ઉચ્ચારી છે. એવું કહી દીધું છે કે રાજ્યના માલધારી અને ભરવાડ સમાજને વિવિધ નિગમોમાં ન્યાય નથી મળ્યો. ગોપાલક છે અને ઘેટા નિગમ તો માલધારી સમાજના હોવા છતાં એમાં મહત્વનું સ્થાન આપવામાં નથી આવ્યું. જે માલધારી સમાજે સરકારને ચાંદીથી તુલા અને સોનાની પાઘડીથી સન્માન કર્યું, એ હવે સરકાર છે એ માલધારી સમાજને ઉપેક્ષિત કરી રહી છે, એમને ભૂલી ગઈ છે. અને છેલ્લા ત્રીસ વર્ષમાં જીઆઈડીસી, ઔદ્યોગિક સ્ટેટ અને સહકાર ક્ષેત્રના મુખ્ય નિગમોમાં માલધારી સમાજને ચેરમેન તરીકે મહત્વ નથી મળ્યું. તાજેતરના મંત્રીમંડળમાં પણ જ્યારે ફેરબદલી કરવામાં આવી છે ત્યારે માલધારી સમાજના એક ધારાસભ્ય હોવા છતાં મંત્રી નથી બનાવવામાં આવ્યા, એટલે આપણને આ ખુલ્લો અન્યાય છે, હવે આપણે લડવાનું છે. એટલે ભાજપના આગેવાનોને પણ સીધી ટકોર કરી છે અને કહ્યું છે કે જો સરકારમાં તમારું કશું નથી ચાલતું તો આપણે સૌ સાથે મળી માલધારી અને ભરવાડ સમાજના હિત માટે મહાપંચાયત બોલાવીએ. પણ ઠાકરસિંહ રબારીએ જે આહવાન કર્યું છે, ભાજપના કેટલા માલધારી અને ભરવાડ સમાજના આગેવાનો માનશે, નેતાઓ માનશે તે પણ સવાલ છે. પણ આ બધાની વચ્ચે ઠાકરસિંહ રબારીએ જે કહ્યું છે તે સાંભળીએ.
જય શ્રી કૃષ્ણ. ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગુજરાત રાજ્ય ભાજપના અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા અને આ મીડિયાના માધ્યમ થકી ગુજરાત રાજ્યમાં અમારા માલધારી સમાજના, ભરવાડ રબારી સમાજના બેઠેલા તમામ આગેવાનોને આ વિડીયોના માધ્યમથી વિનંતી કરું છું કે ગુજરાત સરકારમાં સમગ્ર ગુજરાત માલધારી સમાજના ભારતીય જનતા પાર્ટીમાં માત્ર એક ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડ, અને પોતે ઓગણીસો અઠ્ઠાણુંથી પોતાના દમ ઉપર વિવિધ અપક્ષ હોય, બીજી પાર્ટી પાસે સતત છેલ્લા વીસેક વર્ષથી ભાજપમાં ચૂંટાઈને આવે છે. છતાં પણ હમણાં ગુજરાત સરકારનું રાજ્ય સરકારના મંત્રીઓ બદલવામાં આવ્યા અને સમગ્ર માલધારી સમાજના એક જ ધારાસભ્ય ગુજરાતમાંથી ભારતીય જનતા પાર્ટીમાં, છતાં એમણે કેબિનેટ મંત્રી તરીકે ન લેવામાં આવ્યા. છેલ્લા ત્રીસ વર્ષથી હું જોઈ રહ્યો છું કે ગોપાલક નિગમ અને ઘેટા નિગમ એ તો રબારી ભરવાડ સમાજ માટે હોય, પરંતુ મહત્ત્વના નિગમો ઔદ્યોગિક નિગમ હોય, જીઆઈડીસી હોય, સ્ટેટ કોર્પોરેશન હોય, એગ્રો ઇન્ડસ્ટ્રીઝ હોય, એવા વિવિધ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વિકાસ નિગમ હોય, એવા નિગમો ઉપર ભરવાડ રબારી સમાજના કોઈ વ્યક્તિને મેં ચેરમેન તરીકે ત્રીસ વર્ષથી છેલ્લા ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જોયો નથી. ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો અને રબારી ભરવાડ સમાજના તમામ સમાજને વિનંતી કરું છું, ચાલો આપણે આવીએ અને સમાજના અવાજને બુલંદ બનાવી સમાજને ન્યાય અપાવવા માટે સમાજના ભરવાડ અને રબારી સમાજના ધર્મગુરુઓના ચરણોમાં વંદન કરીને એ ધર્મગુરુના વડવાઓને પણ વિનંતી કરું છું, વડાઓને, કે આપ પણ આવો અને સરકારમાં વિનંતી કરો કે અમારા ભરવાડી ભરવાડ અને રબારી સમાજને અન્યાય થઈ રહ્યો છે, આપ સારા નિગમમાં લ્યો. ઘણા સમયથી હું જોઈ રહ્યો છું ભાજપના મોટા સાહેબોને ચોંદીથી તુલા કરી સોનાની પાઘડીઓ પહેરાવી રબારી સમાજને શું આપ્યું? પીઠમાં ખંજર. એટલે આપ સૌને વિનંતી કરું છું કે તાત્કાલિક હમણાં અન્યાય થયો છે, નિગમમાં એક ધારાસભ્ય હોય તેને મિનિસ્ટર ના બનાવે. નિગમમાં છેલ્લા ત્રીસ વર્ષથી કોઈ રબારી ભરવાડ સમાજના દીકરાને ના અપનાવતા હોય તો માત્ર ને માત્ર ભાજપની વાહવાહી કરી જી હજુરી કરવા શા માટે બેઠા છો? જો ન્યાય નહીં આપવામાં આવે તો ટૂંક સમયમાં માલધારી મહાપંચાયતનું મંડાણ કરી રહ્યા છે અને સમાજનો અવાજ ઉપાડી તમને જો ત્યાં અન્યાય થતો હોય, સમાજનો દીકરો અત્યારે પશુપાલકો હેરાન થાય, સમગ્ર શહેરોમાં એ ગામડા હતા અને ગૌચર હતા લઈને શહેરો બની ગયા. આ ગોપાલકો માલધારીઓ જાય ક્યાં? ગાયોને રોજો રોજ ગાયો માટે માલધારીઓને પરેશાન કરે, એનો અવાજ ઉપાડવા માટે નિગમમાં કે કેબિનેટમાં જો માલધારી રબારી ભરવાડ હોય તો એ સમાજની વ્યથા કહી શકે. આવું જ્યારે અન્યાય થયો છે ત્યારે અન્યાય સામે અવાજ ઉપાડવા માટે ભરવાડ રબારી સમાજની ગુરુ ગાદિયાના વડીલો અને તમામ સમાજના વડીલોને વિનંતી કરું છું કે આપ સરકારમાં કહો, સરકાર સારા નિગમો એક સૌરાષ્ટ્રમાંથી, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાંથી નિગમના ચેરમેનો એક એક બનાવે, ન બનાવે તો માલધારી મહાપંચાયતના મંડાણ કરી અને સરકાર સામે લડી અને ભાજપમાં બેઠેલાને કહું છું કે તમારું ત્યાં ન ઉપજતું હોય, જી હજુરી કરવી હોય તો આવો સૌ સમાજના દીકરા બની રાજીનામું આપી અને સમાજના ન્યાય માટે લડીએ. જય દ્વારકાધીશ.
જો હવે સમાજને ન્યાય નહીં મળે તો માલધારી સમાજની રાજ્યવ્યાપી મહાપંચાયત બોલાવવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. પરંતુ કેટલા ભાજપના એવા નેતા છે કે જે આ મહાપંચાયતમાં આવશે તે પણ સવાલ છે. ભલે સ્થાન નથી આપવામાં આવ્યું, પણ સત્તા પક્ષની સામે કયા ભાજપના નેતા ભાજપની અંદર રહી સરકારની સામે પડે છે તે પણ જોવાનું છે. પણ હવે એ જોવાનું છે કે ક્યારે આ મહાપંચાયત થાય છે, કારણ કે અન્યાય થયો છે તેવું હવે કોંગ્રેસના નેતા હોય કે માલધારી સમાજના આગેવાનો, એ બધાને લાગી રહ્યું છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.